નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીના તહેવારની રજાઓમાં પાવાગઢ ખાતે દર વર્ષે હજારો ભક્તો માતા મહાકાળીના દર્શન કરવા ઉમટી પડે છે. એવી ભીડભરી પરિસ્થિતિમાં અનેકવાર નાના ભૂલકાઓ પોતાના માતા પિતાથી વિખૂટા પડી જાય છે, પરંતુ આ વખતે પંચમહાલ પોલીસના સતર્ક પ્રયાસો અને માનવતાભર્યા વલણને કારણે અનેક પરિવારોને ફરીથી ખુશીની ક્ષણો માણવાનો અવસર મળ્યો. પંચમહાલ પેરોલ ફર્લો સ્ક્વોડના એસએસઆઈ નરેન્દ્રસિંહ જાદવ અને તેમની ટીમે ભીડ વચ્ચે ખોવાઈ ગયેલા અનેક નાના બાળકોને સુરક્ષિત રીતે શોધી તેમના માતા પિતા સાથે મિલન કરાવ્યું છે. પોલીસના ઝડપી અને માનવીય અભિગમના કારણે જ્યાં એક તરફ બાળકોના ચહેરા પર સ્મિત પરત ફર્યું, ત્યાં બીજી તરફ માતા પિતાની આંખોમાં આંસુ સાથે હર્ષ ઝળહળાયો હતો. આ માનવતાભર્યા કાર્યનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકો દ્વારા પંચમહાલ પોલીસની પ્રશંસા થઈ રહી છે. વિડીયોમાં દેખાય છે કે કેવી રીતે નાના બાળકો ભીડમાં ભયભીત અવસ્થામાં જોવા મળે છે અને પોલીસ કર્મચારીઓ પ્રેમભર્યા શબ્દોમાં તેમને આશ્વાસન આપી સુરક્ષિત જગ્યાએ લઈ જાય છે. પોલીસ વિભાગે જણાવ્યું કે પાવાગઢ જેવા ધાર્મિક સ્થળોએ તહેવાર દરમિયાન લાખો લોકો આવે છે, તેથી બાળ સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે છે. આ વખતે પણ અમારું લક્ષ્ય એ જ હતું કે કોઈ પણ બાળક ખોવાય તો તરત જ તે પોતાના પરિવાર સુધી પહોંચે. એસએસઆઈ નરેન્દ્રસિંહ જાદવે કહ્યું કે પોલીસની ફરજ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની નથી, પરંતુ માનવતા જીવંત રાખવાની પણ છે. જ્યારે કોઈ બાળક પોતાના માતા પિતાને મળે ત્યારે તેમની આંખોમાં દેખાતી ખુશી જ અમારો સાચો પુરસ્કાર છે. લોકોમાંથી પણ પોલીસના આ માનવતાભર્યા કાર્યની ભારે પ્રશંસા થઈ રહી છે. અનેક લોકોએ સોશિયલ મીડિયા પર લખ્યું કે આવી પોલીસ જ લોકોના દિલ જીતે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભાવેશ લુહાણા, ગોધરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.